પધારેલા હરિગુરુ આજ કે આનંદ કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ઉમિયાનગર મુકામે પરમ ભક્તરાજ શ્રી ભીમજીભાઈ અને એમના પરિવારે ગુરુ મહારાજના વચનને દીપાવ્યું કહેવાય, બોધને પચાવ્યો કહેવાય. પોતાના ઘર આંગણે આજે આવું શુક્રી તેમને હૃદયના વિશુદ્ધ પ્રેમથી પૂરા પરિવારજનોએ હળીમળીને ઉજવ્યું છે, તે બદલ તેઓને લાખ લાખ વંદન, ધન્યવાદ. આજના પવિત્ર અને પાવનકારી પ્રસંગમાં મંચસ્થ મહાપુરુષોમાં જેમનું આજે સાનિધ્ય છે એવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષોત્રિય સદગુરુ શ્રી અમૃતરામજી મહારાજના શબ્દ બહુ બોલાશે પણ સત્ય તો એક જ છે. આગળ વાત કરીએ કે સાનિધ્ય અમૃતરામ મહારાજનું, માલોસણા મૂળ ગાદીથી મારો ભગવાન મારા બાબુરામજી મહારાજ પધાર્યા છે. હમણાં જ એમને ઉત્તમ પ્રકારનું આપણને જેને એમ કહેવાય વેદાંત કહેવાય, વેદાંત પ્યાસી હોય, મહેનત કરીને આયેલો હોય અને આમ તડપી રહ્યો હોય એવો સાંભળે ને તો એક વારની આ ધારાની અંદર એનો પોતાનો સ્વ નિશ્ચય થઈ જાય. આવી જેને આપણને અનુપમ વાણીનો લાભ આપ્યો એવા બ્રહ્મવેત્તા મહાપુરુષ પરથીરામ બાપુ, અમારા ગિરધારી મહારાજ, અન્ય સર્વે મહાપુરુષો મંચસ્થ ઉપસ્થિત છે. સર્વેના અમારા લાખ લાખ વંદન. નીચે આપ સર્વે જે બેઠા છો શ્રોતાજનો, આપ સર્વેને પણ અમારા લાખ લાખ કોટી કોટી વંદન. જેણે જેણે જીવનની અંદર સદગુરુનું શરણું લીધું છે એનું વર્તમાનમાં જીવન સાર્થક બની જાય. નિરાંત મહારાજનો આપણો આ મહિમા થોડા સમય પહેલા આપણા નિરાંત મહારાજ થયા, પણ સત્ય તો અનાદિકાળનું છે ને. બસો ત્રણસો આપણે પાંચસો વર્ષ ગણી લો, કબીર સાહેબના છસો વર્ષ થયા, પણ એ પહેલાનું સત્ય અનાદિ છે. એટલે ક્યાંય વિટંડાવાદ વાડાવાદમાં અટવાયા વગર પરમ સત્યના તરફ લઈ જાય એ આપણો સદગુરુ. ગમે તે માર્ગ હોય, ગમે તે રીતે, પણ જેના શરણે જઈને આપણે પોતે પોતાને નક્કી કરે, આ બહુ મોટી વાત છે. તમે નક્કી ક્યારે કરી શક્યા? નક્કી કરાવનાર સમર્થ મળ્યા. વર્તમાનમાં અત્યારે હાલ દીવે દીવો પ્રગટાવનાર જ્યારે મહાપુરુષ મળે તો શિષ્યનો મોટા ભાગનો ભાર ઓછો થઈ જાય. એવો તૈયાર પુરુષ મળે, એવો જાગેલો મળે તો હાલ એક પલકારામાં આપણને આપણી પોતાની ઝાંખી કરી દઈએ. બીજો હાથ છે શિષ્યનો, એની તૈયારી, એની તત્પરતા એટલી બધી જોઈએ કે તરત વાત બેસી જાય. ખૂબ જ સુંદર એવો આજનો આ મહિમા અહીં ચાલ્યો છે. અમે આયા ત્યારથી અમે થોડા લેટ પડ્યા, અમારા ઘનશ્યામ મહારાજે કીધું થોડા આવવામાં લેટ થયા, સર્વેની માફી માંગીએ.
અમે આવ્યા ત્યારે પૂજ્ય બાબુરામજી મહારાજનું વક્તવ્ય ચાલુ હતું. અમે પ્રસાદ લીધો, અહીંયા આવ્યા. અત્યાર સુધી આ સેકન્ડ સુધી ખૂબ સુંદર મહિમા. જીવન, મનુષ્યનું જીવન પરમ સત્યને જાણવા માટે મળ્યું છે. આપણા બધાને એવું થયું છે કે પરમ સત્યને જાણ્યા પહેલા સમાજ તરફથી, માતા પિતા તરફથી, વડવાઓ તરફથી માહિતી જ્ઞાન આપણા મગજમાં બહુ ફિટ થઈ ગયું છે. હતું જાણવાનું, પણ જાણતા પહેલા માની લીધું છે આટલી ભૂલ પડી છે. શું જાણવાનું હતું? તો પોતે કોણ છે એ જાણવાનું હતું. હવે પોતે પોતાના તો નક્કી ના કર્યા એ પહેલા હું શરીર છું આવું માની લીધું છે, હું દેહ છું આ માન્યું, આજ ઘોર અજ્ઞાન, આજ પાપ. સદગુરુના શરણે જાઓ, સદગુરુ એક જ કામ કરે છે, તમને એ નક્કી કરાવો તું દેહ નથી, તું દેહ વગરનો છું. આ સદગુરુનું કામ. પરમ સત્ય તમારી પાસે જ છે, દેહ પણ જોડે છે. શરૂઆતમાં ભાગ ત્યાગ અને લક્ષણાની યુક્તિ લઈને સદગુરુ તમને સમજાવશે, પછી બધું અભેદ બતાવશે, પછી એકલો અદ્વૈત પરમાત્મા છે, નથી જગત, નથી કોઈ બીજી કોઈ વાત જ નહીં કરવાની કોઈની, એકલા તમે છો આવું નક્કી કરાવો. પણ કેટલી બધી આપણી તત્પરતા, કેટલી બધી સેવા, કેટલો બધો દ્રઢ નિશ્ચય તમારા સદગુરુના ચરણ કમળનો હોય તો આ વાતમાં તમે મજબૂત બનો. બન્યું છે જ એવું. આ સભામાં અત્યારે આટલા બેઠા છે, એમાં દરેક પોતાના હૃદય ઉપર હાથ મૂકીને તમારી પરીક્ષા લો કે આપણે કેમનું છે. ભૂતકાળમાં ફલાણાને ભગવાન મળ્યા હતા, પરચા પૂર્યા હતા, ફલાણાને જ્ઞાન થઈ ગયું, કબીર સાહેબ થઈ ગયા, નિરોધ મહારાજ થઈ ગયા, અષ્ટવક્ર મુનિ થઈ ગયા, આ બધા થઈ ગયા. થઈ ગયાની વાત જવા દો, એ મહિમામાં આવી ગયા હતા. તમે મહિમામાં આયા કે નહીં પૂછો, પોતાની જાતને પોતે પૂછો. આપણને હોંભરીને કાઢી નાખવાની ટેવ પડી છે. બહુ બહુ તો મારીને મારીને મચેડી મચેડીને થોડું ઘણું જો બેહી જાય તો બેહી જાય ઓની, પણ પોતાની જાગૃતિ, પોતાની તૈયારી કેટલી છે કે મારે આ સેકન્ડે જાણવું છે. મિનિટની વાત નહીં, કલાકની વાત નહીં, દિવસની વાત નહીં, અઠવાડિયાની વાત નહીં, મહિનાની વાત નહીં, વર્ષની વાત નહીં, આ સેકન્ડમાં જાણવું છે. કેટલા છે આવા તૈયારી વાળા? જો આવો તૈયારી વાળો હોય તો આ સમર્થ સદગુરુ ઘડીના છઠ્ઠા ભાગમાં તમને નિશ્ચય કરી દે કે તું અજર અમર અખંડ અવિનાશી સત્યો અલખ પુરુષ છું. આપણાથી છૂટતું નથી, જે માની બેઠા છીએ આ છૂટતું નથી. અને સદગુરુ એક જ પ્રયત્ન કરે, ભારતનો કે દુનિયાનો કોઈ પણ સદગુરુ તમને તમારું સ્વરૂપ આપી જ ના શકે. સ્વરૂપ આપવા લેવાની વસ્તુ છે જ નહીં. સ્વરૂપ તો હાજરા હજુર તત્વનું નામ છે.
આ રહ્યું, આ સ્વરૂપ જ છે, પણ નક્કી થાય એને. હમણાં મહારાજે પરથીરામ બાપુએ ખૂબ સુંદર દ્રષ્ટાંત આપ્યું છે. જો આ દ્રષ્ટાંતનો વિચાર કરો તો ખબર પડે કે છોકરું ભણવા જાય, એકડો પહેલા દાળ લખે, છેલ્લે ડોક્ટર થઈ જાય. આ બધું ભણતો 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 હમાયું કયો? ડોક્ટરમાં હમાયું. હમાયું કે ના હમાયું? ભણી ભણી પેલા કંઈક માનતો તો કંઈક માનતો તો એ માન્યતા બધી છૂટતા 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 ઉપર જાય. એકલો અદ્વૈત, એકલો સચિદાનંદ, એકલો સ્વયં, એકલો સતચિત અને આનંદ બચે. અને એ સતચિત આનંદ તમે પોતે છો, બીજો કોઈ નહીં. તું જાણે મુજ પર કોઈ હસે. સંતો કે છે આવું માને તો લે તારો જન્મારો ધોખામાં જશે, તારા ઉપર કોઈ નથી, આવો તું મહાન છું. ચાર વેદમાં તારો મહિમા લખેલો છે. અત્યાર સુધી થઈ ગયેલા ઋષિ મુનિઓ કે ધર્મશાસ્ત્રો કે સંતો મહંતો તારો મહિમા ગાય છે, પણ હજી તને બેહતું કેમ નથી બેહતું? જાણતા પહેલા માની લીધું છે. મન ઊભું છે તમારું હજી. આ મન પ્રકૃતિનો હિસ્સો પ્રકૃતિ બતાવે છે. જ્યાં મનની સમાપ્તિ છે ત્યાં સ્વયં છે, જ્યાં મનનો સત્તા આપનારો છે એ તારું અસલી ઘર છે. તું મનાતીત છું. મન ગયો, સંસાર ગયો, મન ગયો, વિચારો ગયા, મન ગયો, અજ્ઞાન ગયું, મન ગયો, જ્ઞાનનો ભાવ પણ ગયો. જ્ઞાન અજ્ઞાન બંને જાય ત્યાં તું છું. આ તારી ધારાને આ મહાપુરુષો સિદ્ધ કરવાના આયા છે, અહીંયા આયા છે આપણી સમક્ષ. જેની જેવી મહેનત હશે એવું એને પાકશે. બાપુએ ખૂબ સુંદર હમણાં કહ્યું કે અધિકાર ભેદે બોલાય છે. આ બોલાય છે કઈ રીતે? જેવો સામે લેનારો હોય એવું દ્રષ્ટાંત, એવી વાત, એ લેવલની વાત કરીને એને સમજાવવા પ્રયત્ન કર્યો છે. આખીરકાર નક્કી તો એને પોતે જ કરવું પડશે કે હું કોણ છું. કરોડ શબ્દો છે, કરોડ શાસ્ત્રો છે, કરોડ સિદ્ધાંતો છે, કરોડ મૂર્તિઓ છે, કરોડ વિચારો છે, કરોડ બોલનારા છે, કરોડ હોભરનારા છે. આટલું બધું કરોડ હોવા છતાં પરમ સત્ય તો એક એકને, આ એકને જાણો, બધી વાત જાય કે ના જાય? કોલેજ ભણી લીધા પછી પ્રાથમિક શાળામાંથી ભણતો ભણતો કોલેજમાં આવ્યો છે, વાત સાચી, ભણી લીધું, ડિગ્રી આવી ગઈ, બધું બરોબર. પ્રાથમિક શાળાના સમયે પ્રાથમિક શાળા બરોબર હતી, પછી માધ્યમિક શાળા બરોબર હતી, પછી કોલેજ બરોબર હતી, અને હવે તને ડિગ્રી મળી ગઈ એ તો આ બધું બરોબરમાં આવ્યું કે ના આવ્યું? આ કેમ બધું બરોબર છે? મારો પરમાત્મા બરોબર છે. આ પરમાત્મા કેવો છે? બરોબર છે.
આ બરાબર, આ વ્યવસ્થિત, આ અસ્તિત્વ જેમનું તેમ ગુરુ કૃપા એ સમજાય એવું છે. આપ મેળે મનમુખી થઈને નીકળી પડેલા, પંડિત થઈ ગયેલા, લાખ કરોડ પ્રયત્ન કરે પણ આપ મેળે મારા વાલા આ હુજ પડે એવી છે. કેમ કે એક છલાંગ એવી મારવાની છે જે તમારી જોડે રહેલા શરીરના દરેકે દરેક સાધનો ટૂંકા છે, અને એ છલાંગ જ્યાં સુધી તમને શાન સદગુરુની ના મળે તો સુધી નથી વાગે. કઈ છલાંગ? એક જ છે, હું શરીર, મારું શરીર, આ માનંદા માન્યતા છે, માનંદી પડી ગઈ છે. હવે અહીંયાથી એવું સમજવાનું છે, આ મહાપુરુષો એમ કે છે કે લ્યા તમે શરીર નથી મારા વાલા, દેહ નહીં તું બ્રહ્મ હે. કબીર સાહેબ બોલ્યા, તમે જેને પોતાના દેહ ગણો છો એ દેહ નહીં, દેહ નહીં તું, દેહ નહીં તું બ્રહ્મ હે, અવિનાશી નિર્વાણ. અવિનાશી છું, નિર્વાણ છે, જ્યાં વાણી, ભાષા, શબ્દ, અક્ષર કશાનો પ્રવેશ નથી, આવો તું છું. દેહ નહીં તું બ્રહ્મ હે, અવિનાશી નિર્વાણ, નિત્ય ન્યારા તું દેહથી, દેહ કર્મ સુજાણ. આ દેહ તો કર્મનો ઢગલો છે, તું દેહથી હર હંમેશ ન્યારો છું. લેવું પડશે. જેને જેને નક્કી થઈ ગયેલું છે, દેહાધ્યાસ મજબૂત છે, હું શરીર છું, આ ગ્રંથિથી હું અજર અમર અખંડ અવિનાશી છું, આલા હુંડી લાવવા માટે શરીર વાળાને શરીરથી ઉપર ઉઠાવવા માટે શરીરને જોડે લઈને બોલવું પડશે. અજાતવાદની ફિલોસોફીમાં વાણી બંધ થઈ જાય, કશું ના બોલવાનું આવે. દ્રષ્ટિ સૃષ્ટિવાદ, સૃષ્ટિ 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 દ્રષ્ટિવાદ, વિવર્તવાદ, છેલ્લો અજાતવાદ. જ્યારે અજાતવાદ આવે ત્યારે કોઈ બોલવાનું ના રે, વાત ખતમ થઈ જાય, કશું ના બોલો, એક જ રે. આ વાત સાચી છે, પણ જેને છે, જેને હજી ઉપર ઉઠાવવાના છે, આપણે જ્યારે નતા સમજતા. એકવાર અમારે એવું થયું, કાલિદાસ બાપુ જોડે અમે બધા સુરત ભજનમાં ગયેલા. મારે લગભગ ગુરુજીની ગાડી ચલાવવાનો વારો આવો, પણ એ દાડે સુરત વાળા ભક્તો કે અમે બાપુને લાવીએ છીએ, એટલે મારો નંબર ગાડીમાં લક્ઝરી બસમાં આવ્યો. બધા ભજન ગાતા હતા, બધાએ ગાયા, હું ગઉં નહીં. પછી બધાએ ભેગા થઈને કીધું, દિલીપભાઈ તમે તો ભજન ગાઓ. એટલે મેં ભજન ઉપાડ્યું. અહીંયા કહું છું હો, મોઢાવાળા બોલજો ને હાથવાળા તાલી પાડજો, આટલું કહી દઉં. કયું ભજન ઉપાડ્યું મેં લક્ઝરીમાં? હે એક સ્વયંમાં જાગજો રે, બીજું કાંઈ કેવું નથી. એક એક આ ભજન ખાલી ખાલી ના ગાતા, ઉપર ઉપર ગાયા તો દોરા વાર લાભ નહીં થાય. અને તમારામાં અને પેલી બાજુ બેઠેલા છે ને સાવ છેલ્લે એક કિલોમીટર પેલી બાજુ હોય ને ચાર પગવાળા, એમના મન તમારા કોઈ ફરક નહીં. જો આવવાનો સમજ્યા વગર ગાયું તો. આ ભજનના શબ્દો શું કહે છે? એક પેલા તો શું છે?
એક.
હે એક સ્વયંમાં જાગજો રે, બીજું કાંઈ કેવું નથી.
એક સ્વયં જાગજો રે, બીજું કોઈ કેવું નહીં.
ખરી વાતને જાણજો રે, સ્વયં અહીં રહેવું નથી. ખરી વાતને
જાણજો રે, કાંઈ નહીં રહેવું નહીં.
એક સ્વયંમાં જાગજો રે, બીજું કાંઈ કેવું નથી.
એક સ્વયં જાગજો રે, બીજું કોઈ કેવું નહીં.
લક્ઝરીમાં દિલીપભાઈ આ ભજન ગાયા, હું ગાયો, બધાએ વાપર્યું. પછી અમે બધા હરિભક્તો હતા એટલે મેં એવું કીધું, થોડી ચર્ચા, સમય જ પસાર કરવાનો તો ત્રણ ચાર કલાક. મેં કહું આ જાગવાનું કોને કહ્યું? આત્મા તો જાગેલો છે, એને જાગવાનું હોય, શરીરને ગમ પડતી છે નહીં, અને મન તો પહેલેથી અજ્ઞાની જ છે. મન તો પહેલેથી, આ જાગવાનું કહ્યું કોને? આત્માને જાગવાનું હોય નહીં, શરીરને જાગવાપણું રહેતું નથી. આવી બધી અમે ચર્ચા કરતા હતા. એક જણાએ જઈને કાલિદાસ બાપુને કહી દીધું બીજે દાડે કે આ દિલીપભાઈ આવું બધું કહેતો હતો કે આત્માને જાગવાનું, આ સ્વયંમાં જાગવાની વાત તો આજ અત્યાર નથી જાગતો. આવી બધી અમારી ચર્ચા થયેલી. ગુરુજીએ કીધું એ દિલીપિયાન કહેજો દોડડા પણ ના કરે. કાલિદાસ બાપુને મને જવાબ આલ્યો છે કે દિલીપિયાન કહેજો દોડડા પણ ના કરે, એને કહેજો દસ વર્ષ પહેલા તું અહીં નથી આવતી, તારા આટલું જાણતી હતી. હવે દિલીપીઓ શું બોલે? હે, તરત બંધ થઈ જવું પડે. અધિકાર ભેદે વાત છે, વાત સાચી છે. હું એ તમને કહું છું, તમે સચિદાનંદ છો, જેટલા માનવા તૈયાર છો. તમે પોતે સચિદાનંદ છો, તમે જન્મ્યા નથી, તમે અનાદિના છો, જગતના પહેલાના છો. ચાર વેદ તમારા ગુણ લાગાય છે, આવા તમે મહાન છો. કોણ દ્રઢતાપૂર્વક બોલે છે?
વાત છે અટપટી, છ ઝેણકડી જ. મેં તમને હમણાં કીધું છલાંગ મારવાની છે. કઈ છલાંગ? હું શરીર અને મારું શરીર ઓનાથી ઉઠી અને શરીર તો સજ નહીં, આ ભાવમાં આવવાનું છે. શરીરને ના કહેનારો છે એ આબાદ છે, એ તમે છો. નક્કી કરાવો એ મહાત્મા કહેવાય, એ સદગુરુ કહેવાય. અને આ બધા સદગુરુ પ્રગટ બેઠેલા છે. કોનુડાન ગોતવા જશો, ગમે એટલા ભજન ગાશો, એના ગીતા મોઢે કરશો, ગીતાનો કોઈ પ્રશ્ન હશે નહીં સમજાય, અહીં પૂછો હાજર જવાબ આલશે. કેમ આ મહાપુરુષો હાજર કેમ આપશે જવાબ? કૃષ્ણચંદ્ર પરમાત્મામાં જે પરમ તત્વ બોલતું હતું ને એ જ પરમ તત્વ આ મહાપુરુષોમાં બોલી રહ્યું છે, માટે જવાબ આપો.
વાહ વાહ બાબુ વાહ.
તમે અર્જુન નથી બન્યા એટલે તમારો લક્ષ્ય પકડાતું નથી. અર્જુન બની જાઓ અને આગળ વધીને હું તો કડક કહું છું, પોતાને છેતરવાનું બંધ કરો તો સારું છે. પોતાને છેતરી રહ્યા છો. ચાર ભજન મીરાના, ચાર કબીરના, ચાર પાંચ સાત વર્ષથી મેરાવડામાં આવતા થઈ ગયા એટલે તમે એમ સમજો બધું પ્રાપ્ત થઈ ગયું. તું મટ્યો શું લ્યા? તું પેલા મટી જા, તું તારી કબર ગોદી નાખ, તું જાતે દટાઈ જા, અને પછી જે બોલશે ને એ સચિદાનંદ બોલશે.
વાહ બાબુ.
હજી તારો તો ઠોયા જેવું ઊભું રહેવું છે, અને પછી પાછો કે આ જપો યાર, પોતાને છેતરો છો. મારથી આજ તો આ બાપુ બેઠા છે, પહેલી વાર મારો સંજોગ છે, બાપુ કોઈ બોલાય તો માફ કરજો, તમે દયા રાખજો મારા ઉપર. પણ કહેવાનો મારો મતલબ એ છે કે આપણે આપણને છેતરી રહ્યા છીએ. ગુરુજીએ બોધ આપ્યો, બોધમાં ભાગ ત્યાગ લક્ષણા કરાઈ છે. જડ ચેતનનો ભાગ કરાયો, જડનો ત્યાગ કરાયો, ચેતનમાં લક્ષણા કરાઈ. તન મન ધન અને શીશ આપી દીધું, આપનારો રહી ગયો, એ તું શું? તો તું તન નહીં ને, તું મન નહીં ને, તું શીશ નહીં ને, તું ધન નહીં ને, તું ઓમકાર નહીં, તું પ્રકૃતિ નહીં, તું મન નહીં, તું માયા નહીં, આવો તું સનાતન છું. સનાતન શું? જગતના પહેલાનું હોય અને સનાતન કહેવાય. તમે જગતના પહેલાના છો. નક્કી કેટલા ન થાય, દ્રઢતા આવવી જોઈએ. આ તો મોદો પડે એટલે બ્રહ્મનો જીવ થઈ જાય, અને સત્સંગમાં આવે તારો જીવનો બ્રહ્મ થઈ જાય. થાય કે ના થાય? થાય છે. વિચાર કરજો. વ્યવહારિક સત્તામાં શરીર છે, શરીરની અંદર ભેદ દ્રષ્ટિ, વિવેક દ્રષ્ટિ રાખીને કામ કરવું જ પડશે. બ્રહ્મની ત્રણ સત્તા, વ્યવહારિક, પ્રાતિભાસિક, પરમાર્થિક. પરમાર્થિક સત્તામાં એકત્વ છે, વાત સનાતન સાચી છે, વ્યવહારમાં ભેદ છે. પણ જેને વ્યવહારિક, પ્રાતિભાસિક અને પરમાર્થિકનું એકત્વ કરતા કર આવડે, એકીકરણ કરતા આવડે, જ્યાં જે જરૂર પડે એની ઉપયોગ કરીને રહેતા આવડે. બધા વ્યવહારમાં વ્યવહાર કરવા છતાં હું વ્યવહારથી અલિપ્ત છું, હું ન્યારો છું, હું અકર્તા છું, આ પદમાં રહેતા આવડે તો મેર અત્યારે હાલ પડ્યો તો આ મહાપુરુષોનું કરેલું સફળ કહેવાય. બાકી મેર પડે એવો છે. મેં આગળ કીધું ને હજી દસ વાર કહે, બીજાએ શું કર્યું એ જવા દો, તમે જાગ્યા કે નહીં? રસ્તા ઉપર જઈએ, આપણા હાઈવે ઉપર, તમને બધાને આપણને એક એક ગાડી આલી હોય, તમારે તમારી ગાડીનું ધ્યાન રાખવાનું કે પેલાની બીજાની?
આપણી પોતાની પોતાની
સાચું બોલો, તમારે પોતાની ગાડીનું ધ્યાન રાખવાનું કે મારી ગાડી બરોબર જાય છે કે નહીં?
નહીં.
જો ડાફોરિયું માર્યું તો અથડાઈ જશો. અત્યારે બીજાનું કરવામાં આપણે રહી ગયા, બીજાનું વિચારવામાં. હવે બીજાનું એટલે શરીરનું, બીજાનું એટલે આ શરીરનું વિચારવામાં આ સત્ય ચૂકી જાઓ છો. આ શરીરને ગૌણ કરો મારા વાલા, તમારા અહંકારને થોડો નેચો બેહાડો, એને નમતા શીખવાડો. લાવો આ પાવન ચરણોમાં એકવાર જો નમી ગયો ને ખરા હાટે, તો અમરની છાપ, એની આઝાદીની, એને બાદશાહી ઇજારો મળી જાય એવો આવો મહિમા છે. પણ સદગુરુના શરણે આવીને સમજ તો નક મેર પડે એવો છે. હા, શું કરશો? ભજન તો ખૂબ છે, વાતો ખૂબ છે, તમારે તમને પોતાને નક્કી કરવા છે. જુઓ, ત્રીસ હજાર જાતના સંપ્રદાય આખા ભારતમાં કે દુનિયામાં ચાલે છે. અર્જુનને સમજાવવા માટે અઢાર દાડા અઢાર અધ્યાય કહેવા પડ્યા છે કૃષ્ણ પરમાત્મા. આપણા નિરાંત મહારાજના આ દેશની અંદર ફક્ત ત્રણ ચાર કલાકમાં ઠેકાણું પડે પડે ને.
પડે.
અરે તેજીને ટકોરો કાપી હોય, જો લેનારો હોય તો પલકારામાં લઈ લે, લેક ના લે, પણ એવો જોઈએ ને.
લે.
શિષ્ય તો આમ પોતાનું સર્વસ્વ લૂંટાવનારો જોઈએ અને ગુરુ શિષ્યને આલવામાં કશું બચાવનારો ના હોય. જ્યારે આવો પૂરો સુરો ગુરુ શિષ્યનો મેર પડે તો અત્યારે હાલ તાર હંધાયેલો જ છે, આવી ખબર પડે. એવી ખબર પડે કે મારો ત્રણ કાળમાં જન્મ થઈ શકે એવો જ નથી, થયો છે એમ નહીં, હું જન્મ્યો છું એમ નહીં, મારો ત્રણ કાળમાં જન્મ થઈ શકે એવો નથી, આવો હું છું. હવે જો જન્મ નથી તો મારે શરીર હોય? પકડજો, મારે જો જન્મ નથી તો મારે શરીર હોય? હવે મારે જો શરીર નથી તો મારા મા બાપ હોય? જો મારે શરીર નથી તો મારો ગુરુ ચેલો હોય?
નહીં.
જો મારે શરીર નથી તો મારે મરવાનું આવે? જો મારે શરીર નથી તો મેં કોઈ કર્મ બર્મ કશું કર્યું હોય? નહીં. જો મેં મારે શરીર નથી તો મારે કર્મનો કર્તા હું બન્યો નથી તો ફળનો ભોગતા મારે બનવાનું આવે જ?
નહીં.
જો હું શરીર નથી તો ગર્ભમાં જવાનું મારે આવે?
નહીં.
શમશાનમાં બરવાનું મારે આવે?
નહીં.
આવવાનો કશો ડખો આવે ખરો?
નહીં.
અને જો તમે શરીર છો તો તમારા બધું વગર મંગાએ આવક ના આવે?
હવે
સારું, કાલિદાસ બાપુએ ઘણી બધી બેજોડ વાણીઓ લખી છે. આપણે એક વાણી લઈએ અત્યારે. એ પહેલા થોડુંક બધાને પૂછું, મારે કટેવ છે આવી, બધા મને ના પાડે છે કે દિલીપભાઈ તમારે આવું પૂછી પૂછી નહીં કરવાનું. મેં કહું પણ હવે મને આવું ફાવે છે.
બધા ઉપદેશી છો, બધા બોધવાળા છો, ધન્યવાદ તમને, લાખ લાખ વંદન. એટલું જ કહેવાનું, અહીં બેઠેલા છો બધાને શરીર છે ને? બોલો ભગવાન, તમારે બધાને શરીર છે ને? અત્યારે બે ચાર હાથ આ સભામાં આવા આયા નથી, એવા આયા આમ આમ કેનારા. ધન્યવાદ છે એ જે નથી કેનારા છે ને એને એને ગુરુનો બોધ બેહી ગયેલો છે ફીટ, એટલે એ કહે છે મારું શરીર. પણ બાકીના તો કોઈ બોલ્યા નહીં, અદ કબદ. અહીં બેઠેલા બધા શરીર વાળા. સારું, બધાના શરીર છે, શરીરમાં બોલનારો છે? બોલો ભગવાન, તમારા શરીરમાં બોલનારો છે કે નથી? એટલે આ તો બોલનારામાં આમ આમ કરે,
તમે બોલો ઘનશ્યામ મહારાજ.
આમાં હોનીનો કોઈ ભરોસો કરે?
નહીં.
હા, ગમે તારે ગમે તો દાવમાં લઈ લે, એ હોની હોય હોય કે ના હોય? બધાને શરીર છે અને બધાના શરીરમાં બોલનારો તમે ના કહો તોય છ છ ને? હા, એક શરીરને બીજો બોલનારો. અમારા ગોપાલ મહારાજ અહીંયા પહેલી વાણી બોલ્યા આયા તાર. કઈ વાણી બોલ્યા યાદ છે તમને? હે તારી કાયામાં બોલે ભગવાન, કેમ તું જોતો નથી? એ તારી કાયામાં
બોલે ભગવાન કેમ તું જોતો નથી?
તને એનું નથી ભાન, કેમ તું જોતો નથી? એ તને
એનું નથી ભાન કેમ તું જોતો નથી?
તારી કાયામાં બોલે.
ભગવાન.
હું ફરી બોલું, તારી કાયામાં બોલે
ભગવાન.
તમને નક્કી છે કે આ બોલો એ ભગવાન છે? હે, તો ધન્યવાદ. તો તમારે ડાકોર દ્વારકા કૂટવું પડે?
નહીં.
જો બેઠા તો અદ્દલ ફકીરી રે રે ને. હા, અને જો નક્કી ના હોય તો મારી કાયમ બોલે એ ભગવાન નથી, તો પછી તાર ફરે રાખો, ઓટા મારે રાખો, નક્કી તમાર કરવાનું. એક છે કાયા ને બીજો છે બોલનારો. આવી વાત છે ને? જુઓ, આ માઇક દેખાય ને? આ માઇક દેખાય છે ને? બોલો ભગવાન, આ માઇક દેખાય ને? અને જે કરંટના દ્વારા આ માઇક અવાજ મોટો કરી આલે એ કરંટ દેખાય ખરો? તો એક છે માઇક અને બીજો છે એક માઇક અને બીજો એક માઇક અને બીજો, આ બે વસ્તુ છે ને. તો માઇકની જગ્યાએ તમારું શરીર ગણો. આ તમારું શરીર દેખાય છે ને, અને કરંટ દેખાતો, આ માઇકમાં કરંટ દેખાતો, એમ તમારામાં બોલનારો છે એ દેખાતો પણ સતો ખરો ને?
નથી. છે.
સતો ખરો ને?
છે.
આ કરંટ નથી દેખાતો પણ છે છે ને? હા, માઇક દેખાય ને કરંટ ના દેખાય, એમ શરીર દેખાય ને બોલનારો દેખાય નહીં.
નહીં.
એટલે એક છે શરીર ને બીજો છે બોલનારો. દરેકના આવું છે ને? બોલો ભગવાન.
હા.
હે, હવે બીજો પ્રશ્ન, એક શરીર બીજો બોલનારો, દરેકના આવું છે, તો તમે બે છો? શું થયું? એક શરીર છે, તમે જ કીધું હમણાં કે એક શરીર અને બીજો. અમે જુઓ ગુરુજીના ભજન, ઘનશ્યામ મહારાજ બોલ્યા એ ભજન લઈએ. પેલું હતું તારી કાયામાં બોલે ભગવાન. હવે ઘનશ્યામ મહારાજ કયું બોલ્યા? હે તારી કાયામાં બોલે તે કોણ છે? તારી
તારી કાયામાં બોલે તે કોણ છે?
તે તમે કરજો ને એની વાત રે, તારી કાયામાં બોલે તે કોણ છે? તમે
તમે કરજો ને એની વાત રે, તારી કાયામાં બોલે તે કોણ છે?
તારી કાયામાં એટલે એક કાયા અને બોલે તે એટલે બીજો બોલનારો થયો ને. તો એક કાયા અને બીજો બોલનારો, દરેકને આવું છે, બધાને કાયા ખરી ને બોલનારો. તો તમે બે છો, તો તમે કોણ? તમે કાયા કે બોલનારા?
બોલનારા નહીં, કાયા.
બરોબર છે, એ વાત સાચી જ છે. પૂર્ણ દશાને પ્રાપ્ત થાય ને પછી આ જવાબ આવે. આ ભગવાન બોલ્યા ને એ જવાબ પૂર્ણ દશાનો છે. આ કાયા છે એ જ બ્રહ્મ છે. આ બધું બ્રહ્મનો જ બ્રહ્મ લટકા કરી રહ્યું છે. આ બ્રહ્મ વગર બીજું કશું છે?
નહીં.
પણ જ્યારે પૂરી વાત સમજાય ત્યારે શરૂઆતમાં બે એવું છે.
નહીં.
શરૂઆતમાં આ લેવું પડશે તમારે. એક કાયા ને બીજો બોલનારો. તમે બે નથી, બે માંથી એક જ છો. બોલો, તમે કાયા છો કે બોલનારા? હારું, કાયા પેલી હોય કે બોલનારો પેલો હોય? બોલનારો. હારું, આપણે અહીંયા ગાડી જો આ મંડપ બાંધ્યો હશે ને, તો અહીંયા પેલા પાવર ખેંચ્યો હશે, ખરી વાત ને? પેલા વાયરો ખેંચવા પડે ને, અને પછી મર્ક્યુરી લગાવો ને. બોલો, આમાં કોઈ હું પકડીશ નહીં, તમે બીશો નહીં, બધા બી જ્યાં છો. પેલા વાયરનું અહીંયા ગાડી લાઈટ લાવવી પડે, પાવર લાવવો પડે, અને પછી ગોરો લગાડો એટલે અજવાળું થાય, થાય ને? તો પેલા કરંટ લાવવો પડે ને. આ મંડપમાં પેલા શું હોય? કરંટ, અને પછી ગોરા લગાયા ને. હે, હવે જોજો, શરીર એટલે ગોરો અને આ બોલનારો એટલે કરંટ. મેં તમને પહેલા પ્રશ્ન પૂછ્યો, એક શરીરને બીજો બોલનારો, તમે બે છો, તમે કોઈ બોલ્યા નહીં. પછી ફરી પૂછ્યું એટલે કે અમે બોલનારા. આવું બોલ્યા ને તમે? હવે આગળ પકડો, પહેલા શરીર હોય કે પહેલા બોલનારો હોય? આ વાત ટૂંકી જ છે, પણ લોબી લોબી કરું છું.
પેલા પેલા કરંટ હોય, કરંટ કરંટ લાવવો પડે ને એમ પેલા બોલનારો હોય. આ ભજન જ પૂરું કરવાનું છે. આજે ઘનશ્યામ મહારાજ બોલ્યા ને, હે પેલા બોલનારો રે સિદ્ધ થાય છે, પેલા
પેલા બોલનારો સિદ્ધ થાય.
છે, બીજી દેખાય તેની આવે અરે તારી કાયામાં બોલે તે કોણ છે? બીજી દેખાય
દે હરે તારી કાયામાં બોલે તે કોણ છે?
એક છે શરીર, એક છે બોલ.